નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ જે સતત ચર્ચામાં રહે છે, જેમનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જેની અંદર મિત્રો બન્યું છે એવું કે મનસુખભાઈ રાઠોડની બોલેરો કાર પાછળ ભીમની ગોવાલણ લખ્યું હતું, જેને લઈને અમુક સમાજના ખાસ લોકોએ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ધમકી આપી છે અને આ નામ જે છે એ કઢાવી નાખવા માટેની જોરદાર મેટર પણ મનસુખભાઈ રાઠોડ સાથે થયેલી છે. જે વાતચીત દરમિયાનનું મિત્રો ઉગ્ર બોલાચાલી પણ થઈ છે અને જેનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયેલું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ લોકોએ જ મનસુખ રાઠોડને કેવી ધમકી આપી છે અને મિત્રો તમારું આ અંગે શું માનવું છે એ તમે comment બોક્સની અંદર ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ક્યાંથી બોલો ભાઈ?
હાલો,
ક્યાંથી બોલો?
મોઢેથી બોલું.
હા,
એ મોઢેથી બોલું છું.
લીગલી વાત કરો, તને કઈ કારો ધોરો.
લીગલ તમે કે ક્યાંથી બોલો છો તો હું શું કહું? હાલો.
આ જય ભીમ ની ગોવાલણ કરીને ફરે હે, એ બોલેરો કોનો હે?
હમ મારો
કેવા હો તમે?
મારા
તને કહો એનો પ્રેમથી જવાબ દઈ દે ભાઈ, બરોબર?
પ્રેમથી જવાબ દઉં છું. મેં ક્યાં તમને ખારો તોરા કીધા કઈ?
તારી તારી જાત કઈ એમ કહું.
મારી જાત જણની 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 પુરુષની.
હે, ભીમમાં કોઈ દી ગોવાલણ આવે એ વસ્તુ તું યાદ કરજે તો.
અરે ભાઈ, તમારે એમાં હું કહું છું, તમે
આ ગોવાલણ લખીને અમારા નામ અમારા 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 નામ હું કામ તું બદનામ કરે?
તમારું નામ જ એમાં નથી.
કા ભીમની ગોવાલણ કઈ દુનિયામાં તમારી ગોવાલણ છે? તારા ફોન કરીને દેખાતો તારા કોઈ મને કેમ કે કાની ગોવાલ
અરે મારી બાય રહી, મારી બાય રહી ગોવાલણ છે. મારી બાય રહી લુગડા પહેરે છે. મારી બાય ગોવાલણ છે.
કા કઈ કઈ વસ્તુની ગોવાલણ છે તારી ભાઈ? અને તમારામાં તમારી તમારી
મારી બાય કાયદેસર ગોવાલણ, મારી ગોવાલણ છે. હું કેની ગોવાલણ છે?
તમારી તમારી હાથ પેઢીની અંદર ગોવાલણ કેદી આવે?
એ મારી બાય રહી ગોવાલણ છે. મારે મારી ઘરવાળી રહી ની ગોવાલણ છે. એનો અર્થ એવો થોડો છે ગોવાલણ એટલે ગોવાલણ નો અર્થ શું થાય છે?
ગોવાલણ એટલે ભાઈ ગોવાળી હોય ને, ગોવાળી હોય એની ગોવાલણ આવે.
હમ તમે અરે પણ તમે ગોવાળિયાની વહુ નથી, પણ તમે જોવ ને પેલા હરખું, તમે પેલા જાણી લ્યો, પેલા બધું પેલા હરખું વાંચી લ્યો.
તમારા મેની માને કોઈ દી ગો હે ભીમમાં કોઈ દી ગોવાલણ ના આવે ભાઈ. ગોવાલણ શબ્દ રહ્યો ને.
અરે પણ તોય તમે પેલા જાણી લ્યો, અને એમાં નો આવતું હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો ને.
તારું એડ્રેસ દેતો મને,
હા, મારું એડ્રેસ આ મોબાઈલ નંબર છે, મોબાઈલ નંબર ઉપર એડ્રેસ લખાઈ નાખજો. આ નંબર એ તો પોલીસ ગોતી લે, તમારે ન ગોતવું પડે.
એડ્રેસ દે ને ભાઈ મને તારું.
એડ્રેસ પોલીસ વાળા ગોતી લે.
મારે લીગલી, અરે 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 મારા બાપ, મારે લીગલી મને તારું એડ્રેસ દે ને.
હે
મારે મારે લીગલી કરવું હોય, તારું એડ્રેસ દે ને તું
હા, તો તમે તાર લીગલી કરી નાખો, પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી દો.
મને, તારું એડ્રેસ દે.
હા, એ એડ્રેસ ગોતી લેજો, મોબાઈલ ઉપર નીકળે લોકેશન બોકેશન બધું નીકળે, એ પોલીસ વાળા ગોતી લે, તમે એમાં કરી નાખો ને.
અરે ભાઈ આમ જો આટલી તેવડ હોય ને આમ વટથી લખવાની તો એડ્રેસ આમ આમ દઈ દીધું ભાઈડા સાપ આદમી હોય ને સામે તો.
હા, અરે ભાઈ એડ્રેસ જ છે તો તારે પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી દે ને, એડ્રેસ પોલીસ વાળા ગોતી લે ભાઈ.
અરે પોલીસ વાળા હવે ગોલ્ડન કાંઈ વાંધો નહીં, બોલેરો નો નંબર તો છે ને સાચો નંબર જ છે ને.
અરે કાંઈ વાત
રાજકોટ બાજુમાં ગામ છે, ઓલાનો હગા કાકા થાય આ. એટલે આપણે અહીંયા રાજકોટ બાજુમાં જે ગામ છે એનું એડ્રેસ છે.
હા
બોલેરો આપણે ગોતી લઈ પછી આપણે જે કઈ લીગલી કરવાનું કરી નાખ.
કરો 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 કરો.
બરોબર.
હમ
તમારામાં ગોવાલણ આવતી નથી.
હા, પણ કરી નાખો ને પોલીસ સ્ટેશનમાં જે કઈ થતી વિધિ કરો.
બરોબર. તમે લખી શકો. તમારા હરિજનમાં કોઈ ગોવાલણ આવે?
અરે પણ પોલીસ સ્ટેશનમાં જઈને કરો ને યાર, જે કરવું હોય એમ કહું છું. તોય તમે બીજી વાત કરો, આવે કે ન આવે એ ક્યાં મતલબ છે? હા બોલો ને.
કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું, તમે કોણ બોલો?
બરાબર. ગોપાલભાઈ બોલું રાજકોટથી.
હે
ગોપાલભાઈ ભરવાડ બોલું રાજકોટથી.
બોલો ને ભાઈ.
હા, ગાડી તમારી છે?
હા
એની હારે તમે ઉપર લખાવ્યું ભીમની ગોવાલણ,
હા
કઈ રીતે લખાયું?
હા બોલા બાપા, આપણે આ જે સ્ટીકર બનાવે એની પાસે લખાવ્યું
એમ નથી હું કહેતો, કઈ રીતે તમને લગતું આવે આ ગોવાલણ રહી, ભીમની ગોવાલણ કઈ રીતે આવે એમ?
તો આ ગોવાલણ છે એ કોણ હતી?
ગોવાલણ હતી ગમે તે હતી, મૂળ તો માલધારી હતી.
એમને આ તમે કયા ગોવાલણની વાત કરો છો?
હા,
તમે કઈ ગોવાલણની વાત કરો?
એ અત્યારે લખ્યું સારું લખ્યું છે એવું લાગે છે મને.
બાબા ભીમની ગોવાલણ છે એમાં તમને તમારે તમે કઈ ગોવાલણની વાત કરો?
બાબા ભીમની ગોવાલણ હતી જ નહીં, કઈ રીતે બાબા ભીમની ગોવાલણ હોય?
તમે ભાઈ તમે જ્યાં જે ફોન કર્યો હોય એમાં પેલા કોકની સલાહ લઈ લો ને પછી કરો રિંગ, એટલે તમને બરાબર થઈ જાય. એમાં એટ્રોસિટી એક થાય. તમે ક્યાંથી બોલો છો?
રાજકોટ થી બોલું છું નથી.
રાજકોટથી. ભાઈ આખું નામ તમારું બોલો.
ગોપાલભાઈ મેપાભાઈ ભરવાડ.
તમારા નજીકમાં કોઈ પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરી દો.
શું લેવા?
હા, ગોવાલણ લખ્યું છે એમાં
એમાં ફરિયાદ ભરવાડને ન કરવાની હોય ભાઈ.
તો બરાબર ન કરવાની હોય તો તમારે આસારામ બાપુ જેવું થાય નહીં.
આશારામ બાપુ જેવું થાય નહીં એટલે ભાઈ
હા, એટલે આમાં કેસ થાય. એ બાબા ભીમની ગોવાલણ છે ને, એ તમારી તમારી સમાજ નથી ગોવાલણ, એટલે અમારી દૂધમાં ગાડી હાલે છે અને અમારી રીતે અમારી ગાડીમાં અમે ગોવાલણ લખાવી શકીએ છીએ. એ તમારી ગોવાલણ નથી, અમારી ગોવાલણ છે.
કઈ રીતે પણ?
અરે એટલે અમારે ઘરે મારે ઘરે ભેહું છે, મારી બાઈ દૂધનું મૈયારું કરવા જઈશ.
બરાબર
હા, તો કઈ હું અમારે ભેહું હોય તો અમારે દૂધ બૂધ ન વેચી શકીએ, અમે મૈયારું ન કરી શકીએ?
કરી શકો ને. એટલે
તો પછી તમને શેનું દુઃખ છે ભાઈ? મારી બાઈને અમારા આખું ઘરમાં અમે ગોવાળિયા બનીને ગોવાલણું બની, તો તમારો શેનો રાઈટ છે ભાઈ મને ફોન કરવાનો?
તમે હરિજન છો,
તમે આ તમે કોની ગોવાલણની વાત કરો છો?
તમે હરિજન છો, મારી વાત સાંભળો પેલા.
હવે ભાઈ હું હરિજન શું કે ઓલું છે, હું તને ગોવાલણનું જ પૂછું છું. હું જે હોઉં ગોવાલણ, તમે કઈ ગોવાલણની વાત કરો છો? તને કઈ ગોવાલણનું દુઃખ છે?
અત્યારે તું હાલમાં છો ક્યાં મને કહીશ?
હું મારા ઘરે જ છું.
કયા ગામ?
હે, રામોદમાં.
રામોદમાં.
હા,
દૂધ ક્યાં જાય ભાઈ તારું?
મારું દૂધ બધા પીતા હોય ને, હું જ કેને દઉં?
હે,
હવે જે દૂધ અમારું જેને દેતા હોય એને દેતા હોય, ગ્રાહકને દેતા હોય, બીજા કોને દેતા હોય?
બરાબર. તું મને મળીશ ક્યાં? તારી મુલાકાત કરવી હોય તો મારે ક્યાં આવવું પડે?
પોલીસ સ્ટેશનમાં કોકને પૂછી લ્યો કોને ફોન કર્યો છે, પછી મુલાકાત નકર બીજા પોલીસ કરવા આવશે, એના કરતા માપ માર્યો.
હવે મેં તને ગાઈડ દીધી,
ભાઈ ગાર દેવાની વાત નથી. તમે કહો ક્યાં મળીશ એટલે હું તારે મર્ડર કરું મારું?
મારે તારી મુલાકાત કરવી છે.
તારે મુલાકાત તો તારે ગોતી લીજે ને, પોલીસ સ્ટેશનમાં જઈને કે મારું નામ ને મારા મોબાઈલ નંબર છે.
એને કીધું અહીંયા આવી ગયા.
હા, અને તારે એવું હોય ને તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દે મારા ભાઈ. પેલા કા કોકના વકીલની સલાહ લઈ લે, એટલે તારે આ ડાયર નો ખાવી હોય તો,
એટલે શું ન ખાવું હોય તો
ડાયર નો ખાવી, જેલમાં ન જવું હોય તો.
ગાયર નો, એટલે તું મને ગાયર દઈશ.
ડાયર નહીં, ડાયર ડાયર જેલમાં ડાયર જ મળે ભાઈ.
હમ
એ જેલ અંદર ડાયર મળે.
એ તો જેલમાં જે જ્યાં હોય એને ખબર હોય શું મળતું હોય.
હા ભાઈ, તો આમાં જવાનું ન થાય એ ધ્યાન રાખો પેલા.
બરાબર.
હા, કેમ કે તમારો પ્રશ્ન નથી, એ ગોવાલણ તમારી નથી.
તમે
તમે જે ફોન કર્યો ને સંવિધાનિક બારે ફોન કર્યો છે, એમાં તમારું નામ નથી. એમાં ભરવાડને લખ્યું હોય ને તો તમારે બોલાય. ગોવાલણ એટલે અમે બધાય કરી શકીએ, એમાં તમારો એકનો પ્રશ્ન નથી, તમારી જાતિનું નથી એમાં ક્યાંય.
હમ
હા, ગોવાલણ એટલે તમે કઈ ગોવાલણની વાત કરો છો ને તમે સીધો મને ચોટી પડ્યા છો?
હા, ના, આનાથી મને વિરોધ છે.
તમારો વિરોધ હોય તો તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
હવે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જ કરીશ. આજે તમે બોલ્યા ને.
તમે આ ઓડિયો તમારી પાસે છે, પણ તમે જે બારામાં રિંગ કરી છે એ કાયદા વિરુદ્ધની છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ.
હા, રેકોર્ડિંગ
હા, કેમ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો. બાબા સાહેબની ગોવાલણ છે અને ગાડી રહીને મૈયારાનું કામ કરે છે, બધે ફેરા કરે છે, યાર્ડમાં હાલે છે.
એ તો ભલે ગાડી તમે ગમે એમાં ચલાવતા હોય,
હા, તો પછી તમે કહો કે નો હાલે એટલે નો લખાય ને કેમ નો લખાય ભાઈ?
એટલે કઈને ગોવાલણ શબ્દ તમારાથી નથી લખાય.
તમારું નથી ગોવાલણ, તમને ભેટમાં નથી દીધી. અમારી મારી બાઈ જ ગોવાલણ છે, તો હું એને માર માર નાખવી તાર જોઈ છે?
એ કઈ રીતે?
તારે મારી બાઈ જોઈ છે? મારી બાઈ ગોવાલણ છે, તને વાંધો હોય તો લઈ જાવી તારે.
ભાઈ તમારી બાઈ મારે નથી જોતી.
નહીં તો એ મારી ગાડી છે, તો એ મારી ગાડી મારી બાઈ મારા ઘરે હું ગમે એ કરું, તારે શું પ્રોબ્લેમ ભાઈ?
ગોવાલણ તારથી ન લખે
ના ભાઈ, મારી બાઈ રહી ગોવાલણ છે એમ કહું છું, તારે જોઈ છે? તને વાંધો હોય તો ઉપાડી જા.
બાપા. હું બૈરાથી અમથો જ કંટાળી ગયો.
હવે તોય બૈરા તોય પછી તું છોટો છો તો કહીશ કે મારી બાઈ, હું તો મારી બાઈ એ ગોવાલણ ના લુગડા પહેરીને રખડે છે, તને વાંધો હોય તો એને લઈ જાવી છે.
ગોવાલણ શબ્દ તું ન લખાયું.
ના ના, મારી બાઈ ગોવાલણ છે, પણ તો તું કહેતો હોય તને દઈ દઉં.
એ કીધું ને કે મને ગોતી દે.
મારા મારી મારું આખું ઘર, મારી મારી બાઈ ગોવાલણ છે, મારી ભાભી ગોવાલણ છે, આ બધી ગોવાલણું છે. તારે એને શું દુઃખ છે? એને કપડાં હું ગોવાલણના પહેરાવું, તને શેનો વાંધો છે કે હાલ
આ લખાયું ને એનો વાંધો છે.
એ લખાયું નથી? પણ હું એમ કહું છું મારી બાઈ એ ગોવાલણ છે, લખાયું નથી, રખડે જ છે ગોવાલણ બનીને, તો તું શું કરવા માંગે છે?
ગોવાલણ લખાવ્યું એક તો ભીમ
અરે લખાયું નથી, ઈબડી બાઈ હોય છે એમ કહું છું, તો લખાવાનું ભૂલી જાય ને. મારી બાઈ એ ગોવાલણ છે એમ કહું છું, લખાયું બધી મેં મારી બાઈ ગોવાલણ છે તેનું લખાયું છે, તો કહું છું મારી ગોવાલણ છે, તો તને શું વાંધો છે?
એમ હું નથી કહેતો.
તઈ તઈ એ ગાડી મારી છે, મારી ગોવાલણ, તારે શું વાંધો છે? તારી કોઈ ગોવાલણનું નામ લખ્યું હોય કે
તો ભીમની ગોવાલણ નો લખાયું.
એ પણ તોય ભીમની લખું મારા બાપાની લખું એમ તારે શું લેવા દેવા?
કાંઈ વાંધો નહીં. આ બધું રેકોર્ડિંગ,
હા, એમ મારું કે મા બધું ગોવાલણું મારા ઘરનું છે, એટલે એમાં તારા મતલબ નથી.
આ બધું રેકોર્ડિંગ.
આ અમારા ઘરની ગોવાલણું છે. બાકી તું કહે કે તું ક્યાં મળી એટલે તું કોઈ કિંગ છો?
એ હું તને ગોતી લઈશ ભાઈ,
તું ભાઈ ગોતી લેજે ને, નકર તું કોઈ તો નહીં ચડે. ચાલ એ બાબા ફોન ન કરતો અમારામાં.
ગોતી લઈશ.
હા ગોતી લેજે જા.
ગાડીનો નંબર આવી ગયો તારો. તું વિચાર ખાલી કે તારો
મારા વિચાર નથી કરવો ભાઈ. એ તો હવે આમાં પાંચસો ને પંચોતેર હોય, તું મારા વિચારનું મને ધમકી મારે?
તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચારી.
અરે તે મારો નંબર નહીં મને તું લઈ લીજે ને. હું છું તારે સરિયું મારવીશ મને, હાલ મારું મર્ડર કરવું તારે?
મર્ડર મારે નથી કરવું,
ના ના તારે મર્ડર કરવું તને શેની અવાજ છે?
હું તને ગોતી લઈશ.
હા તો અરે ગોતી લઈ આટણ આવી જ બેઠો છું, હાલ આવી જા.
એ મેં તારું ગામે જોયું, તું ક્યાં દૂર.
પણ તઈ પછી રહે ને ભાઈ, થોડોક ધીરો રહે ને, નેતા બનવાની કોશિશ કરી મને માપમાં રહે ને મારા ભાઈ.
મારે
તમારી મેટર નથી, મારા ઘરની મેટર છે. ગાડી મારી, ઘર મારું, બધું મારું, તને શું પ્રોબ્લેમ ભાઈ?
એ ભીમની ગોવાલણ લખેલું
એ ભીમની ગોવાલણ કહું છું, ભીમય મારો છે.
ભીમ ભલે તારો હોય, ગોવાલણ તારી નથી બોલે.
ઈ ગો તો એ કઈ ગોવાલણ તારે કહું છું, મારી બાયરી ગોવાલણ લુગડા પહેરે એટલે એ તારે કેમ નથી કે મારી
બરાબર.
એ બાય રહી ને મારી ગોવાલણ લુગડા પહેરે, તને કેમ મારી નથી? મારી જ છે.
આ લુગડા પહેરે ગોવાલણ ન થઈ જાય સમજે.
પણ તું કહે છે કે તમારામાં થોડી છે ગોવાલણ, એટલે એ કોઈ તમારી જાતિ થોડી છે.
જાતિ છે અમારી માલધારી સમાજની જાતિ.
એ માલધારી નથી, તારી પાસે પરિપત્ર હોય મને દેજે.
પરિપત્ર નહીં, આખો લેખ છે એનો બાવન પાનાનો.
એ એ લેખ હોય તો પણ તોય લેખમાં ફરિયાદ કરતે ને. મેં તને કીધું તારો ન હોય તો તું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કર ને ભાઈ આવું છે અને આ મારો લેખ રહ્યો, લેખ રજૂ કરીને ફરિયાદ કરી. મેં તને ક્યાં ના પાડી? તારા જે તે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરે.
હું ફરિયાદ જ કરવાનો છું.
હા બસ તઈ તું પછી મને ધમકી મારે તો હું તને ગોતી લઉં છું, એટલે હમણાં હું તારી વિરુદ્ધ એપ્લિકેશન આપું છું.
અત્યારે આપી દે, અત્યારે આપી દે.
હા આપી દઉં છું. મજા કર, મજા. એ તો કાયદો કાયદાનું કામ કરે, એમાં દાદાગીરી ન હોય મારા ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં, કરી નાખવાનું બરાબર.
ઓકે ઓકે, તારે જે ઠીક લાગે એ કર. ચલો ઓકે.
અરે થાય કરી લેવાનું, મોજ કરી.
તમારે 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 જે થાય એ કરો. આ તો હાલતું જ હોય મારા ભાઈ.
અરે હાલવા નથી દેવાનું, હાલતું હોય એમ હાલતા ગઈ.
તો તો ગોવાલણ ખાલી કઢાવી દે જા, નકર હું ટકો કરી નાખું, નકર તું ટકો કરી નાખજે જા.
હું નહીં કટાવું, તું તારી હાથે કટાવીશ.
નહીં નો કાઢવું પડે જા, એ તારી ભૂલ છે, હવે તું જોઈ લીજે. જો ગોવાલણ નીકળે છે નો નીકળે, એ બાબા ભીમની જ ગોવાલણ રે.
બાબા ભીમની ગોવાળ નો રે મોટા.
તો તું કઢાવી દે તો તું હાલે, તું કઈ છોડી દે. કેટલા કેટલા શરત નાખવીશ?
સરસ નથી નાખી.
તો પછી છોડી દે ને, ચાલ આવી જા. એ ગોવાલણ કાઢી દે તો જિંદગી પર હું રાજકારણ છોડી દેવા, કાયદાકીય મેટર, નકર તું છોડી દઈશ.
હું
ચાલ
કાયદો કાયદાનું કામ કરે તે કીધું ને ભાઈ,
હા કાયદો, હા એમાં તારી માંથી એટ્રોસિટી થાય છે એકસો એક હજાર ટકા. જા
કાંઈ વાંધો નહીં, ભલે થતી.
ઓકે, ચલો ચલાવો ચલાવો, રેસ કા ઘોડા ચલાવો.
અરે ચલાવ્યાને જોઈને થોડા ઉપર.
ઓકે.